તો હાલો મિત્રો, તો આપણે Hadmatiya થી નીકળી ગયા છીએ અને આપણે જવાના શ્રી શ્રી શેખોપીર દાદાના ધામ એટલે કે મૂળ લીમલી ગામે. લીમલી ગામે આપણે જઈ શ્રી શેખોપીર દાદાના દર્શન કરીશું અને એમના ઇતિહાસ વિશે પણ આપણે જાણીશું અને ત્યાં તળાવ અને ઘણા મંદિરો પણ છે, તેને આપણે દર્શન કરીશું અને ખાંભીઓ ઘણી છે તે પણ આપણે જોઈશું. તો આપણે Hadmatiya થી નીકળી ગયા છીએ અને જો તમને આ વિડીયો પસંદ આવતો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો આપણે શેખોપીર દાદાના ઇતિહાસ વિશે થોડી વાત કરીશું, તો આ વિડીયોને જોતા રહેજો. તો એક વખતની વાત છે કે વાહાભાઈ મકવાણા અને બીજા ગામના માણસો અનાજના ગાડા ભરીને કોઠારિયાથી અમદાવાદ વેચવા જતા હતા. ત્યારે કોઠારિયા અને અમદાવાદ વચ્ચે એક કતાબશાહ પીરની દરગાહ આવી. ત્યાં વાહાભાઈ મકવાણાએ ગાડું છોડ્યું અને બીજા ગાડા અમદાવાદ તરફ જવા માટે ચાલ્યા ગયા. વાહાભાઈ મકવાણા કતાબશાહ પીરની દરગાહના સાધુ સંત ફકીરની બહુ ભાવના હોવાથી તેમની સેવામાં રોકાયા. બીજા દિવસે સવારે વાહાભાઈ મકવાણા ઉઘાડા શરીરે બેઠા હતા અને ફકીર માટે હોકો ભરતા હતા. ત્યારે ફકીરે વાહાભાઈ મકવાણાની વાહ એટલે કે પીઠ પર જોયું. વાહાભાઈ મકવાણાએ પૂછ્યું, પટેલ, આ શું છે? એટલે વાહાભાઈ મકવાણાએ કહ્યું, બાપુ, મને રાફી અને પાઠું છે. ઘણા વૈદો પાસેથી દવા લીધી પણ મટતું નથી. ત્યારે ફકીરે વાહાભાઈ મકવાણાના શરીરે હાથ ફેરવ્યો ને રાફી અને પાઠું મટાડી દીધું. ત્યારબાદ ફકીરે વાહાભાઈ મકવાણાને કરામી વિદ્યા શીખવી અને વાહાભાઈ મકવાણાને પોતાનો ચેલો કરીને સ્થાપ્યો. એટલે વાહાભાઈ મકવાણાએ કહ્યું કે સેવામાં કંઈ આપું? ત્યારે ફકીર બોલ્યા, પટેલ, સેવામાં કંઈ નથી જોઈતું, પણ મારી શાખા એટલે કે નામ રાખજો. હવે વાહાભાઈ મકવાણા પોતાનું અનાજનું ગાડું જોડીને અમદાવાદ પહોંચે છે. અમદાવાદમાં તેઓ ઓટા ઉપર બેઠા હતા અને માળા ફેરવતા હતા. ત્યારે અમદાવાદના મોહમ્મદ બેગડા નામના બાદશાહ હાથીને દારૂ પાઈને છૂટો મૂકવામાં આવ્યો. ત્યારે હાથીના મહાવતે બૂમ પાડીને કહ્યું, ભાગજો પટેલ, હાથી વગાડી દેશે. ત્યારે વાહાભાઈ મકવાણાએ ઓટો અને વંડી હાથીની સામે ચલાવી હાથીને પાછો ભગાડ્યો. આ જાણીને અમદાવાદનો બાદશાહ મોહમ્મદ બેગડો અત્યંત ક્રોધિત થયો અને વાહાભાઈ મકવાણાને પોતાના દરબારમાં બોલાવ્યા. ત્યારે વાહાભાઈ મકવાણાને પછેડીમાં ગાંસડી બાંધી કૂવામાં નાખી દીધા. ત્યારે ગાંસડી કૂવામાં ડૂબવાના બદલે પાણીમાં તરે છે. આ રીતે બાદશાહે 7 વખત ગાંસડી બાંધીને વાહાભાઈ મકવાણાને કૂવામાં નાખ્યા. ત્યારે સાતે સાત વખત ગાંસડી કૂવામાં ડૂબવાને બદલે પાણીમાં ઉપર આવે છે. ત્યારે બાદશાહ મોહમ્મદ બેગડાએ ગાંસડી છોડવી અને વાહાભાઈ મકવાણાના પગમાં પડ્યા અને ત્યારબાદ બાદશાહે વઢવાણ પાસેના 7 ગામ વાહાભાઈ મકવાણાને આપ્યા. તે 7 ગામ લીંબલી, દુધરેજ, માકરથળી, ઝમર, દેદાદરા, વાડલા અને ખેરાળી. ત્યારે વાહાભાઈ મકવાણાએ લીંબલી ગામ વસાવ્યું. વઢવાણ દરબાર અમદાવાદ બાદશાહ મહમદ બેગડાનો ખંડણીયો રાજા હતો. તે બાદશાહને ખંડણી ભરતો હતો. ત્યારે વઢવાણ દરબાર પોતે લીંબલી ગામ આવ્યા અને પોતાના ભાગની વસૂલાત કરવા લાગ્યા. ત્યારે વાહાભાઈ મકવાણાએ કહ્યું, આ ગામ મને બાદશાહે આપેલ છે. ત્યારે વઢવાણ દરબારે કહ્યું, આ 7 ગામ મારા છે, બાદશાહથી ના આપી શકાય. દરબારે કીધું કે હું તો વસૂલાત કરીશ. ત્યારે વસૂલાત કરીને ગામ લીંબલીથી 11 ગાડા ભર્યા અને વઢવાણ લઈ ગયા. રાતનો સમય હોવાથી ગાડા ભર્યા રહેવા દીધા. એમને થયું કે ગાડા સવારે ખાલી કરી લઈશું અને ગાડા છોડી બળદ બાંધી લીધા. મધરાત્રિના સમયે વગર બળદે અનાજ ભરેલા 11 ગાડા લીંબલી તરફ જવા માટે સજ્જ થાય છે. ગઢના દરવાજા આપોઆપ ખુલી જાય છે અને ગાડા લીંબલી ગામ પાછા આવ્યા. સવારે દરબાર ગઢમાં જોયું તો ગાડા ન હતા અને બળદ બાંધેલા હતા. ગાડાનો સિલ્લો જોયો તો ગામ લીંબલી ગયો. ત્યારે વઢવાણના દરબારને થયું કે આ નક્કી પીરણાના હાથ છે. ત્યાર પછી વઢવાણના દરબારે 7 ગામ પરથી પોતાનો હક હિસ્સો ઉપાડી લીધો. તે સમયે લીંબલી ગામે વાહાભાઈ મકવાણાને એમ થયું કે પરસો આપ્યો, હવે મારાથી રહેવાય નહીં. ત્યારબાદ વાહાભાઈ મકવાણાએ લીંબલી ગામ તળાવની પાળે સમાધિ ગાળીને ત્યાં પોતાના છોકરાઓને બેસાડીને કહ્યું કે આપણે મકવાણા ખરા પણ શેખ મકવાણા કહેવાજો અને મુવા માણસોને દફનાવજો, અગ્નિ સંસ્કાર ન આપતા. આટલું કહીને વિક્રમ સંવત 1421ના ચૈત્ર સુદ નોમના દિવસે શુક્રવારે વાહાભાઈ મકવાણાએ ત્યાં જીવતા સમાધિ લીધી. ત્યારથી આપણે શેખ મકવાણા કહેવાયા અને વાહાભાઈ મકવાણા શેખવાપીર દાદા તરીકે પૂજાયા. વાહાભાઈ મકવાણા એટલે કે શેખવાપીર દાદાનો પરિવાર. પિતાનું નામ હતું દેવાભાઈ મકવાણા, માતાનું નામ હતું સાંબાબેન મકવાણા, પત્ની હતા વાલીબા, ભાઈ આશોભાઈ અને રૂડાભાઈ, બહેન એઝબા અને અણવરબા. પુત્રો હતા ભોજાભાઈ, ધીરાભાઈ, કાનભાઈ, રામભાઈ, ભૂદરભાઈ અને માંડણભાઈ.